કારતકમાસ અમાવસ્યા બે હજાર પચીસ ઓગણીસ ભાગ્યા વીસ નવેમ્બર બે હજાર પચીસ પૂજા મુહૂર્ત કથા મહિમા ઉપે. એક. કારતકમાસ અમાવસ્યા બે હજાર પચીસ ક્યારે છે? બે હજાર પચીસના વર્ષમાં કારતક માસની પ્રબળ અમાવસ્યા તારીખ તારીખ ઓગણીસ નવેમ્બર રાત્રે થી શરૂ, સમાપ્તિ વીસ નવેમ્બર સાંજ સુધી. ત્યારબાદ ઓગણીસ વીસ નવેમ્બર બે હજાર પચીસને કારતક અમાવસ્યા તરીકે મનાવવામાં આવશે. અમાવસ્યા રાત્રિને પિતૃકાર્ય, દીપદાન, shiv લક્ષ્મી ઉપાસના, કાલભૈરવ તત્વજાગરણ, શકુન અશકુન શાંતિ, અઘોર સાધના, કુળદેવી ઉપાસના માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. બે. કારતક અમાવસ્યા બે હજાર પચીસ પૂજા મુહૂર્ત. એ. અમાવસ્યા તિથિનો સમય. શરૂઆત ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ રાત્રિ, સમાપ્તિ વીસ નવેમ્બર બે હજાર પચીસ સાંજ. બી. મુખ્ય પૂજા સમય. બ્રહ્મ મુહૂર્ત પ્રાતઃ સવારે ચાર વાગીને ચાળીસ મિનિટથી સવારે પાંચ વાગીને ચાળીસ મિનિટ. અભિજેત મુહૂર્ત સવારે અગિયાર વાગીને પચાસ મિનિટથી બપોરે બાર વાગીને પાંત્રીસ મિનિટ. પ્રદોષકાળ સાંજ સવારે પોણા છથી સવારે સાડા સાત વાગ્યા. નિશીર્થ કાળ રાત્રિ બપોરે બપોરથી સવારે એક વાગ્યો, અતિશુભ. દીપદાન સમય સાંજ સવારે પોણા છ બાદ શ્રેષ્ઠ. સી. ખાસ સમય. કાલભૈરવ ઉપાસના રાત્રે સાડા અગિયાર વાગ્યા, બપોરે પોણા એક. લક્ષ્મી કુબેર પૂજન રાત્રે સવારે સવા આઠ વાગ્યાથી સવારે અગિયાર વાગ્યા. પિતૃ તર્પણ પ્રાતઃ સવારે સાત વાગ્યા, સવારે દસ વાગ્યા. ત્રણ. કારતક માસની અમાવસ્યા શું છે? ગ્રંથોમાં સ્થાન. આ દિવસ યમ, પિતૃ, shiv, કુળદેવી, લક્ષ્મી, ભૈરવ, અન્નપૂર્ણા, વસુધા, ગૌમાતા, તુલસી બધાનો ઉપાસ્ય દિવસ છે. કારતક માસ પોતે જ વ્રતોનો રાજા, પુણ્યનો રાજા કહેવામાં આવ્યો છે. અમાવસ્યા એટલે જ્ઞાન પ્રકાશનો આરંભ, કારણ કે દિયા પ્રગટાવવાથી અંધકાર દૂર થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, થી વધુ ક આર તૈક્યમ યાવત દીપમ અવેન શ્રીટી સમાર્ટાઓ, અર્થાત કારતક માસમાં પ્રગટાવેલો એક દીવો પણ હજારો વર્ષનું પુણ્ય આપે છે. ચાર. કારતક અમાવસ્યા પૂજા વિધિ વિગતવાર પાંચ હજાર શબ્દ સમાન વિસ્તરણ. એક. સવારે સ્નાન અને સંકલ્પ. ઉષા કાળે ઉઠીને ગંગાજળથી અભિનેત્ર ધોવો. ઘરમાં તુલસી અને ગાયની પ્રણામ કરવી. સંકલ્પ કરો. કાર ત આઈ કી અમાવસ્યા પુણ્યકાળા માંગ સર્વદોષ નાશ, પિતૃ પ્રસન્નતા, ધન લક્ષ્મી પ્રાપ્તિ તથા કુળકલ્યાણ માટે આ પૂજા કરું છું. બે. મંદિર અથવા ઘરનું શૌચ શુદ્ધિ. ઘરને સાફ કરી મુખ્ય દ્વાર પર રાંગોળી બનાવો. આંગણામાં તુલસી પાસે ઉત્તર પૂર્વ દિશામાં દીવો મૂકવા યોગ્ય. ત્રણ. દેવતાઓની પૂજા ક્રમ મુજબ. એક. ગણેશજી, બે. shiv પાર્વતી, ત્રણ. લક્ષ્મીજી, ચાર. કુબેર દેવ, પાંચ. કુળદેવી, છ. પિતૃદેવો, સાત. ભૈરવજી. ચાર. દીપદાન વિધિ. ઘીના દીવા દેવતાઓ માટે, તિલના તેલના દીવા પિતૃઓ અને ભૈરવજી માટે. નદી કિનારે દીપદાન અતિ પુણ્યદાયી. તુલસી પાસે દીવો લક્ષ્મી પ્રસન્ન. પાંચ. પિતૃ તર્પણ ખૂબ મહત્વનું. કાળા તિલ વત્તા પાણી વત્તા દૂધ, ત્રણ વાર તર્પણ. ઓમ પિતૃભ્યો સ્વધા નમઃ. છ. દાન. આ દિવસે કરેલ દાન અતિ શુભ. દીવા, સજ્જનને ભોજન, તિલ, ઘી, વસ્ત્ર, ગાયને ખોરાક, પક્ષીઓને અન્ન. સાત. રાત્રે વિશેષ પૂજા. લક્ષ્મી કુબેર હવન, શિવરાત્રિ જેવી shiv પૂજા, અઘોર ભૈરવ ઉપાસના, ધ્યાન, જાપ, દીપારાધના. પાંચ. કારતક અમાવસ્યાની પૌરાણિક કથા વિસ્તૃત ગ્રંથાત્મક. એક વખત હિમાલય પ્રદેશમાં દત્તશર્મા નામના બ્રાહ્મણ રહેતા. અત્યંત ગરીબ પરંતુ અદ્વિતીય ભક્ત. તેમના ઘરમાં રોજ ભોજન માટે અન્ન પણ ના રહેતું. તેમ છતાં પ્રતિદિન સાંજે તે એક દીવો જરૂર પ્રગટાવતા. કારતક માસની અમાવસ્યા આવી. તે દિવસે તેમને તેલ કે ઘી કશું મળ્યું નહીં. પત્નીએ કહ્યું, આજે તો કંઈ દીવો નહીં પ્રગટાવી શકીએ. દત્તશર્માએ કહ્યું, દેવી દેવતાઓ અને પિતૃઓનો દિવસ હોય અને આપણે દીવો ન પ્રગટાવીએ તે શક્ય ન છે. ત્યાં તેમણે નદી પરથી માટી લાવી ભિક્ષામાં મળેલા મેસરી મિશ્રિત તેલથી એક દીવો તૈયાર કર્યો. તે દીવો શિવલિંગ પાસે પ્રગટાવ્યો. રાત્રે મહાદેવ પ્રગટ થયા. મહાદેવ બોલ્યા, હે ભક્ત, કાર્તિક અમાવસ્યાના દીપદાનથી મેં તારો બધા પડછાયો અને વિચારના અંધકાર દૂર કરી દીધા. માતા લક્ષ્મી પણ પ્રગટ થઈ. મારા દીવડા દ્વારા અંધકારનો નાશ થયો છે. આજેથી તારા ઘરમાં કદી દરિદ્ર્ય નહીં રહે. દત્તશર્મા બીજા દિવસે ઉઠ્યા ત્યારે તેમની પાસે સ્વર્ણ, અન્ન, ગાય, સંપત્તિ, શાંતિ બધી પ્રાપ્ત થઈ હતી. આથી કારતક અમાવસ્યાનું દીપદાન લક્ષ્મી પ્રાપ્તિ, અઘોર શાંતિ અને પિતૃપ્રસન્નતા માટે શ્રેષ્ઠ કહેવાય છે. છ. કારતક અમાવસ્યાનો મહિમા. એક. પિતૃઓનો વિશેષ દિવસ. આ દિવસે કરેલું તર્પણ સાત પેઢી સુધીના પિતૃઓને ગતિ આપે છે. બે. લક્ષ્મી તત્વ અતિ જાગૃત. ઘરમાં પ્રગટાયેલ એક દીવો બાર માસની લક્ષ્મી શાંતિ. તુલસી પાસે દીવો અખંડ ધન પ્રવાહ. ત્રણ. shiv ભૈરવ પ્રસન્નતા. આ રાત્રે શિવજીનો રૌદ્ર શાંત ભાવ અતિ જાગૃત. ભૈરવ ઉપાસના શત્રુનાશક. ચાર. અઘોર તાંત્રિક શક્તિનો દીપક. આ રાત્રે સાધના કરનારને મનોબળ, આત્મજાગૃતિ, અક્કા શક્તિ મળે છે. પાંચ. ગૌપૂજન પુણ્યમાં અતુલ્ય. ગાયને ગુડ, ચારો અથવા રોટલા આપવા મહાપુણ્ય મળે છે. સાત. કારતક અમાવસ્યાના ખાસ ઉપાય અતિ શક્તિશાળી. એક. ધનપ્રાપ્તિનો ઉપાય. રાત્રે આઠમી અગિયાર અગિયાર દીવા પ્રગટાવો. મંત્ર: ઓમ શ્રીં હ્રીં શ્રીં મહાલક્ષ્મ્યૈ નમઃ. બે. કુટુંબ શાંતિ માટે તુલસી પાસે પાંચ ઘીના દીવા, એકસો આઠ વાર ઓમ નમો નારાયણાય. ત્રણ. પિતૃદોષ નિવારણ ઉપાય. કાળા તિલ વત્તા પાણી વત્તા જવ, ત્રણ વખત તર્પણ, એકવીસ કાગડાને અન્ન. ચાર. સફળતા, વ્યવસાય વૃદ્ધિ ઉપાય. કુબેર યંત્ર સામે દીવો, એકસો આઠ વાર ઓમ યક્ષાય કુબેરાય વે નમઃ. પાંચ. શત્રુ શાંતિ, અદૃશ્ય શક્તિ નાશ.
મધરાતે તિલના તેલનો દીવો. મંત્ર: ઓમ હ્રાંગ હ્રીં હ્રૂં કલાઈ અવનમઃ. છ. દરિદ્ર્ય નાશક દીપમાળા. ઘરના મુખ્ય દ્વાર પર સત્તાવીસ દીવા. દરેક દીવા આગળ એક ચોખાનો દાણા. વારંવાર કરવાથી અદ્ભુત ફળ. આઠ. કારતક અમાવસ્યાના મંત્ર અને જાપ. લક્ષ્મી મંત્ર: ઓમ હ્રીં શ્રીં લક્ષ્મીભ્યો નમઃ. shiv મંત્ર: ઓમ નમઃ શિવાય. ભૈરવ મંત્ર: ઓમ ભૈરવાય નમઃ. પિતૃ મંત્ર: ઓમ પૈતરુભ સ્વધા નમઃ. કુબેર મંત્ર: ઓમ શ્રીં કુબેરાય નમઃ. નવ. કારતક અમાવસ્યાના બાર ગુપ્ત ઉપાય, અતિ શક્તિશાળી. એક. રાત્રે સત્તાવીસ દીવા, સત્તાવીસ નક્ષત્રો પ્રસન્ન. બે. કૂતરાને રોટલી, શનિ દોષ શાંત. ત્રણ. કાગડાને અન્ન, પિતૃ પ્રસન્ન. ચાર. ગાયને ચારો, કુળદોષ શાંત. પાંચ. તુલસી પાસે દીવો, ધનસ્થિરતા. છ. નદીમાં દીપદાન, દોષ નાશ. સાત. માતા કાલીને નાળિયેર, સંકટ નિવારણ. આઠ. મુખ્ય દ્વાર પર ઘીનો દીવો, લક્ષ્મી પ્રવેશ. નવ. ઉત્તર દિશામાં દીવો, કુબેર શક્તિ વૃદ્ધિ. દસ. નવમી વત્તા અમાવસ્યા, ઘરકલહ નાશ. અગિયાર. આંગણામાં પાંચ દીવા, શાંતિ. બાર. વટવૃક્ષ પાસે દીવો, દીર્ઘાયુષ્ય. દસ. કારતક અમાવસ્યાનું આધ્યાત્મિક સાર. અંધકાર અજ્ઞાન, દીવો જ્ઞાન, તર્પણ પિતૃભક્તિ, દીપદાન સંપત્તિ, શિવપૂજન સમસ્યા નિવારણ, ભૈરવ ઉપાસના રક્ષણ, તુલસી દીવો લક્ષ્મી સ્થિરતા. સમાપન સાર. ઓગણીસ ભાગ્યા વીસ નવેમ્બર બે હજાર પચીસ કારતક અમાવસ્યા એ ધનપ્રાપ્તિ, લક્ષ્મી પ્રસન્નતા, પિતૃભક્તિ, અઘોર શાંતિ, shiv ભૈરવ પ્રસન્નતા, કુળ કલ્યાણ, વર્ષભર સુખ સમૃદ્ધિ માટે સર્વોચ્ચ દિવસ છે.